નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, હાલમાં ટેટ ભરતી બાબતે જે ખૂબ જ દિવસે દિવસે નવા નવા સમાચાર આવી રહ્યા છે, તે બાબતે આજે એક વધુ એક નવા એવા સમાચાર છે આવી ચૂક્યું છે, તેના વિશે આજે આપણે વાત કરવાની છે. ખાસ કરી વિડીયો પૂરો જોજો, જેના કારણે તમને તમામ પ્રકારની માહિતી આવે. ખાસ કરી જે પણ લોકો ટેટ પાસ છે અને જ્ઞાન સહાયકો પણ આની માટે અપ્લાય કરી શકે છે, તો કઈ રીતે અપ્લાય કરે છે તો આપણે એના વિશે જોઈએ છે, કેટલી ભરતી છે એ બાબતે તમામ પ્રકારની માહિતી આજના વિડીયો આપણે કવર કરી લઈશું. અને એમ પણ કહી શકાય આખરે ઉમેદવારો જીત્યા છે, સરકાર છે ઉમેદવારો સામે ઝૂકી છે. તેમ છતાં આજની માહિતી લઈએ છીએ. રેગ્યુલર આ ભરતીની માહિતી જોતી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને જે પણ લોકો ટેટ ટાટ પાસ છે, જ્ઞાન સહાયક છે, તેમના આ વિડીયો ખાસ મોકલવા વિનંતી. તો મિત્રો, ટેટ ટાટ બાબતે જે ભરતી જે માહિતી આવે છે, પ્રાથમિક માધ્યમિકમાં 40,396 જગ્યા ભરાયેલી છે, 15,357 ખાલી છે. ઓગસ્ટથી ડિસેમ્બર દરમિયાન વિવિધ તબક્કે 24,700 શિક્ષકોની ભરતી કરાશે. આનું એક ટાઈમટેબલ પણ આવી ગયું છે. TET-1 અને TET-2 pass સહિતના ઉમેદવારો માટે કેબિનેટનો નિર્ણય, જ્ઞાન સહાયકો પણ ઉમેદવારી કરી શકશે. પ્રાથમિક શાળામાં મંજૂર મહેકમ અને ખાલી જગ્યા, તો વિગતો અલગ અલગ આપી દીધી છે. નિવૃત્તિ કેટલા લોકોની છે, ભરેલી જગ્યા કેટલી છે, બાલવાટિકા ધોરણ 5, પછી જે છે ધોરણ 6થી ધોરણ 8 અને ધોરણ 1થી ધોરણ 9, ટોટલ જગ્યા અહીંથી તમે વાંચી શકો છો. ઉમેદવાર મિત્રો, જે આપણે વાત કરવાની છે કે ભાઈ ભરતી થવાની છે આપણે સાંભળીએ છીએ, પણ જ્યાં સુધી કોઈ ઓફિશિયલ બાબત ન આવે ત્યાં સુધી માનવું અશક્ય છે. એક વસ્તુ તો ખાસ એવી છે કે ભાઈ આની પણ કોઈ ફી રાખશે, એટલે હું શું કહું છું તમે લોકો સમજી શકો છો, બરાબર? એટલે ક્યાંકથી ને ક્યાંકથી કલેક્શન થવાનું ચાલુ રહે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આ માહિતી હતી. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.